નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રીએન્કોર બે હજાર પચીસ ફ્રેશર્સ પાર્ટી પર રિપોર્ટ. રાય યુનિવર્સિટી અમદાવાદના રીત ક્લબે બ્લેક એન્ડ બ્લિંગ થીમ સાથે એક શાનદાર ફ્રેશર્સ પાર્ટી રીએન્કોર બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓના નવા બેચનું ઉષ્મા, આનંદ અને ઉજવણી સાથે સ્વાગત કરવાનો હતો. સ્થળ થીમ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાતી ચમકતી સજાવટથી ચમકતું હતું, જેનાથી ઉત્સાહ અને ગ્લેમરનું વાતાવરણ સર્જાયું હતું. કાર્યક્રમની શરૂઆત સ્વાગત પ્રવચનથી થઈ, ત્યારબાદ નૃત્ય, સંગીત અને નાટક સહિત આકર્ષક સાંસ્કૃતિક પ્રદર્શનની શ્રેણી રજૂ કરવામાં આવી, જ્યાં ફ્રેશર્સે તેમની અદ્ભુત પ્રતિભા દર્શાવી. સાંજની મુખ્ય વિશેષતાઓમાંની એક રેમ્પવોક હતી, જ્યાં વિદ્યાર્થીઓએ સ્ટેજ પર આત્મવિશ્વાસથી તેમની શૈલી અને કરિશ્મા દર્શાવી. પ્રતિભાશાળી સહભાગીઓમાં શ્રેષ્ઠ પસંદ કરવામાં નિર્ણાયકોને મુશ્કેલ સમય હતો. શ્રેણીબદ્ધ પ્રદર્શન અને રાઉન્ડ પછી શ્રીમતી પલ્લવી મોહંતી અને શ્રી ઋષભ રાજપૂતને તેમનું આકર્ષણ, આત્મવિશ્વાસ અને પ્રતિભા માટે અનુક્રમે મિસ ફ્રેશર અને મિસ્ટર ફ્રેશર બે હજાર પચીસ તરીકે તાજ પહેરાવવામાં આવ્યો. વિજેતાઓને ટ્રોફી અને પ્રેક્ષકો તરફથી તાળીઓના ગડગડાટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો અંત જીવંત ડીજે અને ગ્રુપ ફોટોગ્રાફ સાથે થયો, જેના કારણે તે હાસ્ય, સંગીત અને યાદોથી ભરેલી એક અવિસ્મરણીય સાંજ બની. રીએન્કોર બે હજાર પચીસ ખરેખર રાય યુનિવર્સિટીની ભાવના અને એકતાને પ્રતિબિંબિત કરે છે. Chief editor Ganesh Rawat, India T V live, Ahmedabad.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।